લાજી કંઠ્યું ત્યારે સદગુરુ જોડે છે, તોડતા નથી. સદગુરુ જોડવાની વાત કેવી કરે છે કે કબીર કુવા એક હૈ, પનિયારી અનેક, ન્યારે ન્યારે બર્તનો મેં પાણી સબ મેં એક. જો આ જોડવાની વાત કરે. ધર્મ ગુરુ તો આમાં બેઠા હોય તો જોઈ લઈએ, કરીએ કે ઓલો આપણામાં છે કે નથી, ઓલો આપણામાં આ બોધ લીધેલો છે કે નથી, ત્યાંથી ધૃણા ઊભી થાય. તો સદગુરુ તોડતા નથી, સદગુરુ જોડે છે. એવી રીતે સાહેબ તેરી સાહેબી સબ ઘટ રહી સે સમાય, જ્યું મહેંદી કેરે પાન મેં લાલન રહી છે છુપાઈ. મહેંદી અમેરિકાની હોય કે રશિયાની હોય, જાપાનની હોય કે ચીનની હોય કે દુનિયાના કોઈ પણ રાષ્ટ્રની મહેંદી હોય, પણ એમાં કલરમાં કોઈ ફેર પડતો નથી. આ સદગુરુ જોડવાની વાતો કરે છે. સંતો જોડવા માટે એમ કે છે, બોલે બોલાવે સબ ઘટમાં બોલે, જ્યાં જોઉં ત્યાં હરખો. ઘટ ઘટમાં પરમાત્મા એક જ છે. એમાં પંડિતોએ અઢાર ભાગ પાડ્યા. મોરથી બ્રહ્મા, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, પેલા ચાર ભાગ પાડ્યા, પછી અઢાર ભાગ પાડ્યા, તોડવા જ માંડ્યા. એમાં આપણી એકતાનો નાશ થયો, અને આપણી એકતાનો નાશ થયો એમાં આપણો દેશ દુર્બળ થયો. પરદેશીઓએ આવીને આપણા ઉપર સત્તા જમાવી. આ બધો પંડિતોનો ધર્મગુરુનો પ્રતાપ. સૌ પ્રથમ છક લોકોએ રાજ કર્યું આપણા દેશ ઉપર, આપણે ગુલામ બનાવ્યા. છક લોકો ગયા પછી હુણ લોકો આવ્યા, એણે આપણા દેશ ઉપર શાસન કર્યું ને આપણે ગુલામ બનાવ્યા. હુણ ગયા પછી મોગલો આવ્યા, એણે આપણા ઉપર શાસન કર્યું, આપણે ગુલામ બનાવ્યા. મોગલ ગયા પછી મુસલમાનો આવ્યા. અને આ જેટલા આવ્યા ને એને પંડિતો સલામું ભરતા આવ્યા પાછા. ગરીબને જ એને દબાવ્યા છે. ઇસ્લામીના બધા બાદશાહો આવ્યા ગાદી ઉપર એટલે સલામ બડે મિયા સાહેબ સલામ એમ કે. ઓલે કોઈ દી એમ નથી કીધું કે પાય લાગી ગોર બાપા, ઈ કોઈ દી એમ નથી બોલ્યા. આને સામે આલીને કીધું સલામ બડે મિયા સાહેબ. આજે પોતાની જાતને ઊંચ ગણે છે. જ્યારે અંગ્રેજો આવ્યા આપણા ઉપર તો ગુડ મોર્નિંગ સાહેબ. અંગ્રેજોએ કોઈ દી કીધું નથી કે પાય લાગી ગોર બાપા, એની ભૂખે નથી જાણતી કે ગોર બાપો હું.
ગરીબોનું શોષણ કરીને ગરીબોની બરબાદી નોતરી છે. કેટલાયને તો જીવનમાં કોઈ દી એને જીવનનો સ્વાદ આવવા દીધો નથી. આ બધો ધર્મગુરુનો પ્રતાપ, પંડિતોનો પ્રતાપ. છેલ્લા મુસલમાન ગયા પછી બસો વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું આપણા દેશ ઉપર. છેલ્લે છેલ્લે સારું થયું, આપણા દેશને આઝાદી મળી. બ્રિટિશ ગવર્મેન્ટનો છેલ્લો વાઇસરોય માઉન્ટબેટને અડધી રાતે સહી કરી. અડધી રાતની આઝાદી નામનું પુસ્તક છે. અડધી રાતે સહી કરી અને એ એમાં એમ કે આ ભારતની જે સત્તા અમારી હતી, આ ભારતનું રાજ જે અમારું હતું, એ અમે અમારી સત્તા આ ભારતની પ્રજાને સોંપીને જઈએ છીએ. એક એક ભારતનો કોઈ પણ નાગરિક હોય, બધાયનો અધિકાર છે આ ભૂમિ ઉપર. જતા જતા એને કીધું કે આ ભારતની પ્રજાને અમે ભારતનું રાજ હોંપતા જઈએ છીએ. પંદરમી ઓગસ્ટની અડધી રાતે. અને આ ભારતનું બંધારણ છવ્વીસમી જાન્યુઆરીએ આંબેડકરનું બંધારણ અમલમાં આવ્યું. ભારતની દરેક પ્રજાને સમાન અધિકાર મળે એટલા માટે આંબેડકરે એવો કાયદો અંદર બંધારણમાં મૂક્યો કે આ ભારતની કોઈ પણ પ્રજાને અછૂત ગણીને જો એનું અપમાન કરે કોઈ પણ, છ મહિનાની સજા પાંચસો રૂપિયા દંડ. વાતેથી તો સમજે એવા નહોતા. જ્યાં ફરસાણની દુકાન હોય, જ્યાં હોટલું હોય, રેસ્ટોરન્ટ હોય, જાહેર જળાશય હોય, ત્યાં કોઈ જો રોકટોક કરે તેનું લાયસન્સ જટી લેવું અને જેલમાં મોકલી દેવો. બાપુ આ કાયદો આવ્યો અમલમાં ને તરત જ બધાએ રેસ્ટોરન્ટ વાળાએ ને હોટલો વાળાએ ને બધાએ બોર્ડ મારી દીધા, કોઈ પણ જ્ઞાતિના ભેદભાવ વિના દરેકને દાખલ થવાની છૂટ છે. એકેય ભગવાને હુંકારો કર્યો નહીં. જે ભગવાન અભડાઈ જતા હતા એકેય ભગવાન હળવળ્યો નહીં. જે ધર્મ ભ્રષ્ટ થઈ જતા હતા એ એકેય ધર્મે ઊંચું માથું કર્યું નહીં. જે દેવદેવીઓ અભડાચ્યું થયું એકેય હુંકારો કર્યો નહીં કોઈ દેવદેવીએ. સત્ય તો એ છે, બહુજન હિતાય બહુજન સુખાય. જેમાં જાજા માણસોનું સુખ હોય, જેમાં જાજા માણસોનું હિત હોય, એનું નામ સત્ય. તો અત્યાર સુધી પંડિતોએ એનું સુખ ના સામું જોયું છે, બીજાની જિંદગીઓ બરબાદ કરી નાખી છે. અને એવી અંધશ્રદ્ધામાં આપણે રોક્યા છે. તમે વિચાર કરો કે બેચરાજીનું વાહન કુકડો, કુકડા માથે બેચરાજીને બેહાડી, કુકડો બાયડીનો ભાર ઉપાડી હગે ખરો?
કુકડાની ઊંચાઈ કેટલી, કુકડાનો વજન કેટલો, એને માથે બાઈ ગોઠણ ઉદીએ નો ઈનું શરીર આવે, એને માથે બાઈને બેડીને ટાંગા જમીએ નો ઢળડાય. કોઈએ વિચાર્યું નથી. બિચારીને મહાકાળીને એવી ઊંધી ચિતરી છે. હાથનું કટ, હાથની ઘાઘરી, મૂંડકીઓની માળા. તો આપણે એમ માનીએ છીએ કે ત્યાં માખ્યું ન આવતી હોય, માખ્યું એવું માને કે મહાકાળી પાસે નથી જવું. એ તો જ્યાં હળો હોય ત્યાં એના બાપનું રાજ. તો જ્યાં હાથની ઘાઘરી મૂંડકીઓની માળા હોય ત્યાં માખ્યુંનો પાર હોય ને એ કદી કે આપણી પાસે આવે તે માતાજી હારી લાગે. કોઈએ વિચાર કર્યો નથી. ચાર ચાર પાંચ પાંચ હાથના લુરખા બે બાજુ. આપણે બે હાથ છે તો જ આ કુવામાં હાથ તારવવો પડે. તે ચાર પાંચ હાથ આ બાજુ ચાર પાંચ આ બાજુ હોય તો એ પડખું કેમ ફરે, એ હુંય કેમ? કોઈએ વિચાર્યું નથી. અને તેમ તેમ આને જે બમ ગલોલા ઠોક્યા. બે ત્રણ વર્ષ થાય તો માતાજી બીજી આવે. અટાણ અટાણા આ ઓલી બીજી દશા બેઠી છે, દશા. એની પેલા સંતોષી માં બેઠી હતી, એના પેલા શીતળા માં હતી. એક પછી એક માતાજી બદલતી જાય. શીતળા માતા જયારે નીકળે ઘરમાં, સતે ધણીએ બાયું ધોળા લુગડા પહેરે, પેશાબનું ઠીબડું ઉમરામાં મૂકે, આંકડા લીમડાના તોરણ બાંધે, પેશાબના ઠીબડામાં અંગૂઠો બોળીને પછી ઘરમાં જવાય. અમારા ઘેરે માતાજી પધાર્યા છે. બિચારીઓ આપણી માયું, હે મારી માં કાળાવડી, મારા દીકરાને કાંઈ વાંધો ન આવે, મારી હું ખારડાનો હાર નાખે ડોકમાં, હળગતી હગડી માથે ઉપાડીને તારી માનતા લઈને આવે, બાપુ મારા છોકરાને કાંઈ ન થાય. એ ઉપરાંત હાથ હળિયું ગુન્યું ખાય. દીકરા હારું આ માતાજીએ આ આપણી કુળ દેવીએ આવું કર્યું. આપણે વિચાર કરો, સાતીમાં ઢીકા મારો કે આ આપણા હારું જેને ગુની હળિયું ખાધી એને કોઈ દી વાર તહેવારે પગે લાગ્યા છે અહીં આપણે? અને જેને ઠાઠા તોડી નાખ્યા ન્યા અગરબત્તીઓ એના ફોટા ઘરમાં ગાયલા હોય. અરે તમારી માના ચરણ પૂજો, પ્રથમ કેને સમરીએ કેના લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા ઓલ્યું તો તમારા ઠાઠા તોડી નાખ્યા. આ તો દુઆ દ્યો આંબેડકરના કાયદાને, તે કોઈ હળવળતું નથી, નકર અટાણે ઠાઠા તોડી નાખે. જે જનતાએ આપણને જન્મ આપ્યો છે, જે જનતાએ આપણા માટે બાધા આખડીયું રાખી છે, લીલેથી હું કે હું ઉડાવ્યા.
એ જનેતાને પગે લાગવું તો ન્યાર્યું, પણ ગાંઠનું ગાળ્યું ખવડાવ્યું છે. જો ઓલો ગધેડીનો હાયલો જાય દારૂડિયો, ઓલો ગધેડીનો જુગારી જો રહ્યો, ઓલો ગધેડીનો વ્યવહારનો ખોટો છે, એ ધ્યાન રાખજો, જેનું લે એનું દેતો નથી. આ જણનારીને જે ગધેડી ખવડાવે એમાં એમાં ભોફીંડામાં હોય હું હકની ગળ્યું, હામાં મળે તો એ અપહુકન થાય. અને જો આવી દશામાં જીવતા હોય તો હવે મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન બતાવે, તમને કેવી રીતે જીવવું એ શીખાડે. મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન બતાવે. હીરલા મેલીન પથરાને કોણ સેવે? અનુભવ સિદ્ધ સંતોના જે વચનો છે હીરા જેવા, ઈ મૂકીના જગતના પાણા જેવા શબ્દો. ઈ ઉપર ભીના ભીતર કોરા જે તમારા વખાણ કરે છે. જે આવો દુનિયામાં જ્યાં તમે જાઓ ત્યાં બધા તમને બે પંપ હવાના ભરશે. કોઈ તમને એમ નહીં કહે તું ભૂંડો છો, તું નથી હારો, તું દારૂડિયો છો, તું જુગારી છો, તું વ્યવહારનો ખોટો, તારો ભરોસો ને, એવું કોઈ નહીં કહે. જે આવે એ હવા ભરશે, ગોળ્યો મોરલી થાય ને ફૂટી જાય તો આપણા બાપનું હું જાય. ત્યારે સદગુરુ તો હવા કાઢી નાખે છે, કારણ જિંદગી બગડી જાય, મોરલી થઈ ના ફૂટશે તો. માટે મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન બતાવે. હંસલા મેલીન બગલાને કોણ સેવે? જેના ભીતરમાં હંસલાની દશા છે એવાનો સંગ કરવાનો કીધો છે. આ ડાયરેક્ટ જો ઇલેક્ટ્રિકનો પાવર છે, પણ કંઈક ઇલેક્ટ્રિક ન હોય તઈ હવે એવા પાસા નીકળ્યા છે સાધન કે કલાક બે કલાક અજવાળું આપે એવી બત્તીઓ. એમ જ્યાં લગી ગુરુ મહારાજ છે ત્યાં લગી ડાયરેક્ટ પ્રકાશ, પણ આપણા ગુરુ ભાઈઓની બેટરી ચાર્જિંગ કરેલી હોય ને, ગુરુ ન હોય તો એનો સત્સંગ કરવી લેવાનો. આવા સુગરા મેલી નુગરાને કોણ સેવે? નુગરા તો નક્કી નરકે લઈ જાય. મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન બતાવે. આપણી મૂળ વાણીઓ ઉપર જાય તો આ બધી ઉપમા આપી છે સદગુરુને. કર સદગુરુ કી સેવ ઓર સબ જૂઠી બાજી. જીવન સફળ કરવું હોય, અસત્યના આવરણો આ કાયામાંથી કાઢવા હોય તો કર સદગુરુ કી સેવ ઓર સબ જૂઠી બાજી. દેખ પતંગ કા રંગ તાહી પર હૈ દુનિયા રાજી. આ જગત પતંગિયા રંગની પછવાડે દોડ્યું જાય છે જગત. કર સદગુરુ કી સેવ ઓર સબ જૂઠી બાજી, દેખ પતંગ કા રંગ તાહી પર દુનિયા રાજી. પતંગિયા રંગમાં કેમ રાજી રહે? કે સત શબ્દ એને સૂજે નહીં, સત શબ્દો એને સૂઝતા નથી. જૂઠ જૂઠ કો ધ્યાય, આપકી એને ગમ નથી કે કહાં સે આયા કહાં જાય, ગુરુ ગમ ખોજો રે આ ઘટમાય. અમને કોક આવીને અહીં પૂછે કે તમે ક્યાંથી આવ્યા છો, તો અમે એમ કહીએ કે કાંઈ ખબર નથી. તો અહીંથી તમારે ક્યાં જવું છે?
એ અમને કાંઈ ખબર નથી. તો અમને કોઈ ગાંડા ગણે કે બીજું કાંઈક આનું સહકી ગયું. એમ કોઈ બી ધર્મના માણસોને ગમે એવો માથે ગુરુ હોય, સંન્યાસી, બ્રહ્મચારી, પંડિત, એને પૂછો કે કાયામાં તમે ક્યાંથી આવ્યા, આ કાયા છોડીને ક્યાં જવાના છો? કહાં સે તુમ આયા, કહાં તુમ જાયગા, ખોજ કરો અગલે ઘર કી. સદગુરુ મળે જો એની શાન બતાવે તો આ ખુલી જાય અગમ ખડકી. તો સદગુરુ એવા છે, ગુરુ મારો નામ રૂપ ગુણથી ન્યારા, ધણી છે અખંડ ધામના. ગુરુ અમે તન મન ધનથી તમારા સેવક.